જાહેર જીવનની અંદર ક્યાંક ખાડો હશે ને કે રસ્તાનો એક પ્રશ્ન રહી ગયો હશે તો મીડિયાવાળા મોટો કરીને મૂકશે ને એને કાયમી ચગાવશે, કોઈ સારી વાતો તમારી પાસે લઈ આવશે નહીં. ક્યાંક કોક નગરપાલિકાના કોર્પોરેટરને ગ્રાન્ટ નહીં મળી હોય ને તો ટીવી વાળા ને મીડિયાવાળા આખો દિવસ એને ચગાવી ચગાવીને તમારી વચ્ચે મૂકશે ને. તમે જોયું જુનાગઢનું જમણા રાકેશભાઈ દોલેસિયાનો પ્રશ્ન છે, બિચારે હાવ સામાન્ય પણ ભોળપણથી વાત કરી અને આ મીડિયાવાળાએ બધાએ ઉપાડી લીધું. આ લોકોને આવું જ જોઈએ, એટલે આમાં તમે આવતા નહીં. આપણા ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનભાઈ બારડે કીધું કે આ ભાઈ છે અમારી નાતના છે અને આહિર છે, પણ અમે આહિરમાં આમાં માનતા નથી, અમે તો ભારત માતાના દીકરા છીએ અને નરેન્દ્ર મોદી જેવું નેતૃત્વ આ દેશને મળ્યું. મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ પછીથી આ દેશને ફરીથી નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નેતૃત્વ મળ્યું, ત્યારે આ નરેન્દ્ર મોદી અને અમિત શાહના નેતૃત્વની અંદર વિશ્વાસ મૂકીને આપણે મત આપવાનો છે. રાજેશ ચુડાસમાને મત નથી આપવાનો, માધા બોરીચાને મત નથી આપવાનો. આપણે કોઈ.